પાકિસ્તાનના પીએકોના મુઝફ્ફરાબાદની અંદર મોટી સંખ્યામાં પાણીનું પૂર છે તે આ વિસ્તારોમાં ઘૂસ્યું છે, જેને લઈને આ વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે, ત્યાં ઇમરજન્સી જાહેર કરવામાં આવી છે. પરંતુ નવાઈની વાત એ છે કે પાકિસ્તાની મીડિયાએ ભારત પર આરોપ લગાવ્યો છે, ભારત પર આંગળી ચીંધી છે કે ભારતે નદીનું પાણી છોડ્યું છે અને તેના કારણે પાકિસ્તાનની અંદર પૂર આવ્યું છે. શું છે પૂરી ખબર, આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. હાલમાં જ આપણા કાશ્મીરના પહેલગામની અંદર 26 નિર્દોષ પ્રવાસીઓને મોતને ઘાટ ઉતાર્યા છે પાકિસ્તાનના નાપાક આતંકીઓએ, અને તેને લઈને જ દેશભરમાં ગુસ્સો જોવા મળી રહ્યો છે, રોષ જોવા મળી રહ્યો છે અને સરકાર પણ હવે પાકિસ્તાનને તેની જ ભાષામાં જવાબ દઈ રહી છે. સરકારે સિંધુ સમજોતા છે તેને સ્થગિત કર્યો છે અને તે સ્થગિત કરાયા બાદ સવાલો ઉઠ્યા હતા કે પાકિસ્તાનમાં પાણીની અછત થશે, પરંતુ કંઈક ઉલટું થયું છે. પાકિસ્તાનમાં પાણીની અછત નહીં, પરંતુ વધારે પ્રમાણમાં પાણી છે તે ઘૂસ્યું છે અને પાકિસ્તાને ફરી એક વખત ઇન્ડિયા ઉપર આંગળી ઉઠાવી છે. આજે પાકિસ્તાનનું પીએકો છે. આ પીએકોનું એક મુઝફ્ફરાબાદ વિસ્તાર છે. આ વિસ્તારની અંદર ઝેલમ નદી છે તેનું પાણી છે તે ઘૂસ્યું હોવાની ખબરો છે તે પાકિસ્તાનની મીડિયા દ્વારા સામે આવી રહી છે. આ વિસ્તારોની અંદર મોટી સંખ્યામાં પાણીનો પ્રવાહ છે તે વહી રહ્યો છે અને પાણી છે તે ભરાયું છે, જેના કારણે આ વિસ્તારોમાં આપાતકાલીન મતલબ કે ઇમરજન્સી જાહેર કરવામાં આવી છે. આ વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. પાકિસ્તાનમાં જે મસ્જિદો છે ત્યાંથી એલાન કરવામાં આવ્યું છે અને લોકોને સૂચન કરવામાં આવી રહ્યું છે. એવું કહેવાય છે કે એવા આરોપ લગાવાઈ રહ્યા છે ભારત પર કે ભારતે ઝેલમ નદીનું પાણી છે તે છોડ્યું છે અને એ છોડવાના કારણે આ પાણી છે તે પાકિસ્તાનની અંદર ઘૂસ્યું છે, જેની જાણકારી પણ ન આપવામાં આવી. આવો આક્ષેપ છે તે પાકિસ્તાની મીડિયા છે તે ભારત ઉપર લગાવી રહ્યું છે. આપને જણાવી દઈએ કે શનિવારે ભારત સરકારે પાકિસ્તાન સાથે 1960માં વર્લ્ડ બેંક દ્વારા એક સમજોતો છે ભારત અને પાકિસ્તાન વચ્ચે થયો હતો. આ સમજોતો હતો ભારતનું સિંધુ સમજોતા, જે પાણી છે તે પાકિસ્તાનમાં તેનો યુઝ કરે અને આ સમજોતાના કારણે જ ભારત છે તે પાકિસ્તાનને અત્યાર સુધી જાણકારી આપતું હતું, પાકિસ્તાનને અત્યાર સુધી એલર્ટ કરતું હતું. દર વર્ષે પાકિસ્તાન અને ભારતના જે અધિકારીઓ છે તેની આ જળ મામલે બેઠકો થતી હતી, મિટિંગ થતી હતી. હવે પછી આ મિટિંગો નહીં થાય. ભારત છે તે અત્યાર સુધી પાકિસ્તાનને એ જાણકારી આપતું હતું, જળ સંબંધિત તમામ આંકડાઓ છે એ તમામ આંકડાઓ આપતું હતું, નદીમાં પ્રવાહ કેવો છે એ આંકડા ભારત સરકાર છે તે પાકિસ્તાનને આપતું હતું, પૂરનો ક્યારે પૂરને લઈને પાકિસ્તાનને એલર્ટ કરવામાં આવતું હતું, તેને સૂચન કરવામાં આવતું હતું. ગ્લેશિયર જે પીગળી રહ્યા છે તેની જાણકારી પણ ભારત છે તે પાકિસ્તાનને આપતું હતું અને તેના કારણે જ અહીંયાથી જે પણ કંઈ સ્થિતિ નિર્માણ થતી હતી તેને લઈને પાકિસ્તાનને અત્યાર સુધી ઇન્ડિયા છે તે એલર્ટ કરતું હતું. પરંતુ સિંધુ સમજોતા છે તે તૂટવાના કારણે પાકિસ્તાન બોખલાયું છે, કારણ કે હવે તેને કોઈ જાણકારી નહીં મળે કે નદીમાં ક્યારે પૂર આવે છે, નદીનો પ્રવાહ કેવો છે, ગ્લેશિયર પીગળે છે તો શું સ્થિતિ થવાની છે. સૌપ્રથમ ભારત છે તેને આ જાણકારી આપતું હતું, પરંતુ હવે આ સમજોતા છે તે સ્થગિત કરવાના કારણે એ જાણકારી છે તે પાકિસ્તાનને નહીં મળે. બીજી તરફ પાકિસ્તાને ધમકી આપી હતી કે સિંધુ સમજોતા તોડવામાં આવશે તો તે તેને યુદ્ધ સમજશે અને આવું જ કંઈક બની રહ્યું છે. પાકિસ્તાને સિમલા સમજોતા સ્થગિત કર્યા છે. આ સિમલા સમજોતા છે તે 1971ની અંદર ભારત અને પાકિસ્તાન વચ્ચે જ્યારે યુદ્ધ થયું હતું ત્યારે 90,000થી પણ વધારે પાકિસ્તાનના સૈનિકો છે તેને ઘૂંટણિયા ટેક્યા હતા અને એ સમયે ઇન્દિરા ગાંધીની સરકાર હતી અને 1972માં પાકિસ્તાનના રાષ્ટ્રપતિ ભુટ્ટો અને આ ઇન્દિરા ગાંધી વચ્ચે એ લગભગ 3-4 દિવસ સુધી મિટિંગ ચાલી હતી, બેઠકો ચાલી હતી અને તેમાં નિર્ણય કરાયો હતો. આ બેઠકો શિમલાની અંદર થઈ હતી, તેના કારણે તેને શિમલા સમજોતા કહેવામાં આવે છે. પાકિસ્તાને એ સમજોતામાં કહ્યું હતું કે તે કોઈ પણ વિવાદ હશે તેનું નિરાકરણ છે આ બંને દેશો વચ્ચે વાત કરીને તેનું સોલ્યુશન કરશે, પરંતુ તે આંતરરાષ્ટ્રીય લેવલે આ મુદ્દો નહીં ચગાવે. છતાં પણ પાકિસ્તાને આ સમજોતાને ક્યારેય માન્ય નહોતો રાખ્યો, તેને માત્ર કાગળ સમજ્યું હતું અને વારંવાર જ્યાં આંતરરાષ્ટ્રીય લેવલે પાકિસ્તાન છે તે ભારતની સામે આંગળી ચીંધતું રહ્યું છે, તેના ઉપર આરોપો લગાવી રહ્યું છે. પરંતુ પાકિસ્તાનની મુશ્કેલી શાયદ આ જેલમ નદીના પાણીથી હાલ વધી રહી છે એવું જાણવા મીડિયા રિપોર્ટ મુજબ માનવામાં આવી રહ્યું છે કે જેલમ નદીનું પાણી પાકિસ્તાનના પીએકોના મુઝફ્ફરાબાદની અંદર ઘૂસ્યું છે અને એ ઘૂસવાનો સીધો આરોપ છે તે ઇન્ડિયા પર લગાવવામાં આવી રહ્યો છે. ઇન્ડિયા પર એવું કહેવામાં આવી રહ્યું છે કે જેલમ નદીનું પાણી ભારતે છોડ્યું છે અને તેના કારણે પાકિસ્તાનની આ પરિસ્થિતિ થઈ છે. દોસ્તો, ભારત અને પાકિસ્તાન વચ્ચે જે તણાવ ઊભો થયો છે તેને લઈને આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે? પાકિસ્તાનની સાથે જે કંઈ અત્યારે થઈ રહ્યું છે તેને લઈને આપનું શું કહેવું છે? કારણ કે શરૂઆતમાં પાકિસ્તાનના ટીઆરએફે આ હુમલો જે પહેલગામની અંદર થયો છે તેની જવાબદારી લીધી હતી, પરંતુ હવે પાકિસ્તાનમાં ફફડાટ ફેલાયો છે. 6 આતંકીઓના ઘર છે તે ઇન્ડિયામાં તોડી પાડવામાં આવ્યા છે. સેના દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે અને હવે એ જેણે હુમલાની જવાબદારી લીધી હતી તેણે હાથ ખખેરી લીધા છે, કારણ કે હવે ત્યાં ફફડાટ ફેલાયો છે, દહેશત ફેલાઈ છે કે ભારત કંઈક મોટું કરવાનું છે અને હજુ એ પૂરા પાકિસ્તાનની અંદર એક ખોફ છે કે આખરે ભારત શું કરવાનું છે, કારણ કે ભારતે સ્પષ્ટ કરી દીધું છે કે આ આતંકવાદને હવે પછી સહન નહીં થાય.
દોસ્તો, આપનું શું માનવું છે આ સમગ્ર મામલે, આપ અચૂકથી અમને કમેન્ટ કરીને જણાવજો અને આવા જ નવા વિડીયો માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.